જય માતાજી મિત્રો, ખુશાલી વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ તરણેતરના મેળે.
તરણેતરના મેળા વિશ્વ પ્રસિદ્ધ મેળો કહેવાય છે અને ત્યાં દેશ વિદેશના લોકો પણ આવે છે. અને અહીંથી અમારે અંદાજિત બસો ને છપ્પન કિલોમીટર જેવું થાય.
ભાઈ અઢીસો કિલોમીટરની આસપાસ થાય છે. હવે આપણે ક્યારે પહોંચીએ છીએ ને કયા ટાઈમે રસ્તામાં કેવો વરસાદ નડે આપણે એ પણ જોઈએ. કેટલા વાગ્યા છે?
અત્યારે છ ને સોળ મિનિટ થઈ છે
છ ને સોળ મિનિટ થઈ છે.
અને અમારું પેકિંગ બેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. જય માતાજી કરી દઈએ.
હાલો, જય માતાજી, જય માતાજી.
જય મા
તો સવારના મિત્રો નાસ્તામાં તમે જુઓ તો અત્યારે આપણે તીખારી કમ્પ્લીટ થઈ ગઈ છે ને રોટલી. બાકી તમે જુઓ તો અત્યારે સાડા પાંચ વાગ્યા છે સવારના. શું અલ્પેશભાઈ?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. નાસ્તો કરી લઈએ.
આપણો માલ સામાન અત્યારે બંધાઈ ગયો છે અને સરસ મજાની કુણી કુણી સીટ પણ કમ્પ્લીટ કરી નાખી છે મોટા ભાઈ. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ. મિત્રો કંઈક આવો રોડ છે, મહુવા સાવરકુંડલા હાઈવે.
આવ બેકાર છે, બેકાર,
બેકાર, ખરાબ ખરાબ.
ખરાબ. અરે આ તો કાંઈ નો કહેવાય. આગળ અમે કાપીને આવ્યા છીએ, કાંઈ એરોડાની જેમ આવ્યા. પણ
આ નદી નાળા બને છે. બાકી આજુબાજુનું વાતાવરણ જોવો છો.
ફાઇનલી મિત્રો એક આપણે ઢીંગલીનો ફોન આવી ગયો તો આપણે બ્રેક મારી દીધી હતી રોડ વચ્ચે. તમે આમ જુઓ તો ખૂબ જ સરસ મજાનું જે અત્યારે વાતાવરણ છે. શું કહો છો અલ્પેશભાઈ?
બસ શાંતિ શાંતિ, ફૂલ થાકી ગયા હતા એટલે બ્રેક મારી દીધી. હા,
થાકી દીધા ને ઢીંગોનો ફોન આવી ગયો.
હવે સાવરકુંડલા જઈને હા
બાકી આમ જુઓ આપણો ઠેલો હિલ્યો નથી કાંઈ. કે તમે આ ગાડીની હાલ જોતા તમને ખબર પડી ગઈ છે કેવો ગારો હતો રસ્તામાં. ચા લઈ લીધી છે મિત્રો અત્યારે આપણે.
ચાનો કોમ્બો લઈ લીધો છે. અડધી
ચાનો કેપ લઈ લીધો હારી પેટનો એ.
અડધી કલાક અહીંયા ઊભા હતા.
હા, અડધી કલાક કાઢી નાખી.
એટલે આપણે
બાકી ગાડીની હાલત જોવો આગલા ટાયરની.
ગાડીની જવા દો, આપણી જુઓ. બાકી અહીંયા ચા પાણીના નાસ્તો કર્યા છે.
તારે નહીં વાંધો આવ્યો એ. Savarkundla bypass bypass.
Savarkundla Bypass. વરસાદના વાદળ ઘેરાઈ ગયા છે અને ઉપર વાતાવરણમાં ખૂબ જ બદલાવ આવી ગયો છે. અને અમે અમે પહોંચવા આવ્યા છીએ અમરેલી.
અમરેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, અમરેલી બાયપાસ આપણે પહોંચી ગયા છીએ. આપણે પહોંચી ગયા છીએ અમરેલી. અહીંયા તમે ઘડિયાળનો ટાવર જોઈ રહ્યા છો અને અહીંથી અમારે એક પટ્ટી લેવી છે, કારણ કે આ મોરો બહુ ભભડે છે. હવાના કારણે ભભડે કે કોને ખબર, કંઈ ખબર ન પડતી કે ટાયરમાં હવા વધી ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે બાબરા પહોંચી ગયા છે, Bhavnagar Rajkot national highway road ઉપર, ને આ છે બાબરા.
હવે મિત્રો નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. શું મંગાવ્યું?
પ્રોગ્રામ ગાંઠિયા.
સો ગ્રામ ગાંઠિયા, સો ગ્રામ ગાંઠિયા લીધા છે. ઘરેથી મિત્રો જમીન નીકળ્યા હતા. જમીન એટલે કે નાસ્તો, તીખારી રોટલી ખાઈ. અને હવે અહીંયા બાબરા પહોંચીને થોડીક જાજી ભૂખ લાગી છે તો થોડો નાસ્તો કરી લઈ. વણેલા ગાંઠિયા મંગાવ્યા છે. મિત્રો ગાંઠિયા આવી ગયા છે, બે મરચા, પોપૈયાની ચટણી,
હજી આવે છે ચટણી, ચટણી આવે.
હજી કઢી આવે છે. કઢી આવી ગઈ છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે બાબરા તો વટી ગયા, પણ વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો એટલે આપણે બે મિનિટ ઊભા રહી ગયા છીએ. જો કે એટલો બધો કાંઈ બહુ ફાસ્ટ આવતો નથી, પણ કાંઈ કહેવાય નહીં, અંધાર છે સારો. બાકી તો આ છે રાજકોટ હાઈવે. હજી આને આ રોડ ઉપર આપણે વીસ પચીસ કિલોમીટર હાંકવાની છે ને પછી પાછું આપણે બીજા રોડે ચડી જવાનું છે. બાકી તમે જોવો તો કંઈક આવી હોટલે ઊભા છે આપણી ગાડી.
ફાઇનલી મિત્રો, રેન સૂટ પહેરવાનો વારો આવી ગયો, કારણ કે વરસાદ અમને અડી ગયો હતો અને અમે પહોંચી ગયા છીએ હાલ ચોટીલા. ઓ બો રોદા બો રોદા છીએ જલારામ બાપાના મંદિરે. અને જો ફાઇનલી વરસાદ આવતો હતો એટલે રેન સૂટ પહેરી લીધો છે.
બાકી મિત્રો હવે અહીંથી આપણે જવાનું છે tarnetar. tarnetar આજે વીસ થી પચીસ કિલોમીટરનો ગાળો છે. હવે
પેલા જલારામ બાપાને ત્યાં દર્શન કરીએ.
પ્રસાદી લઈ લઈએ.
જલારામ બાપાના મંદિરે આપણે પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે જલારામ બાપાના મંદિરે પહોંચી ગયા છે. આ છે તેનો ગેટ અને આપણે હવે ધજાદંડના દર્શન કરીએ.
મિત્રો, બધા યુટ્યુબરો છે ને, જો તમે ધીમે ધીમે આપણને મળી ગયા છે. અલ્પેશભાઈ ધ નીલ્યો, હા ભાઈ, માવજીભાઈ કાઠિયાવાડી, Khushali super vlog.
માવજીભાઈ કાઠિયાવાડ, Khushali super block.
આપણે જો જલારામ બાપાએ પોગી ગયા છીએ અને આ રીતનો કંઈક પાસ છે જમવા માટે, પણ છે ફ્રી જ તે, પણ આ રીતના પાસ લેવો પડે.
પાસ લેવા પડે. ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ.
બરોબર. બાકી આપણી ગાડી તમે જુઓ તો અહીંયા જો મેકી દીધી છે.
આપણો ઘોડો
ઘોડો છે, ઘોડો.
બેરા બેરા બધું એમ પણ બાંધી લેવાય. હે,
લે, એમાં થોડું કઈ ઘટે. પછી હલવો હલવો જ નો જો ઠેલો એ.
સ્પ્લેન્ડર તમારું છે?
હા, સ્પ્લેન્ડર આપણું છે. હે, બદલી નાખ્યું ને, તેજી છે ને યુટ્યુબમાં.
ફોર બીજું હતું કે નહીં?
ના ના પતાવી દીધું.
તો મિત્રો, પ્રસાદી આપણે લઈ લીધી છે. પ્રસાદીમાં આપણું ફેવરેટ શાક છે, તમે જુઓ તો ગુવાર, બટેટા, રોટલી, દાળ ભાત. તમને ભાવશે કે હાલશે? બાકી તમે જોવો તો અહીંયા કંઈક આવી રીતની સુવિધા છે, ખૂબ જ સરસ મજાની છે વ્યવસ્થા. આપણે છે ને પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી લઈને જલારામ બાપાના મંદિરેથી આપણે રૂમ લઈ લીધી છે ભાડે. જો આ બિલ્ડિંગોમાં છે ને ભાડે રૂમ મળે આપણને, અને ફક્ત ને ફક્ત એકસો ને પચીસ રૂપિયામાં તમને રૂમ ભાડે મળી જાય.
ફક્ત એકસો ને પચીસ રૂપિયા,
એટલે એકસો પચીસ નહીં પણ પાંચસો રૂપિયા ટિકિટ છે એની ફી, રૂમનું ભાડું
પાંચસો માં ચાર જણા, બરાબર? પાંચસો માં ચાર જણા અને ઉપર જતા કે ભોજન પ્રસાદની વ્યવસ્થા ફ્રી બપોરે અને સાંજે,
ફ્રી. જો જમવા કરવાનું ફ્રી પાંચસો રૂપિયામાં, અને ચાર જણા રૂમમાં તમે રહી શકો.
બપોરે ને સાંજે. હવે રૂમ
હવે આ બધી રૂમો છે, આ લોબી. ફાઇનલી મિત્રો, આપણે રૂમ છોતેર નંબરનો રૂમ છે આપણે. જોવો તો આવો કંઈક રૂમનો વ્યૂ છે. જો એક પલંગ, એક અહીંયા, એટલે બે પલંગ, બેમાં બબે ગાદલા છે, એટલે ચાર જણા આરામથી, બે નીચે બે ઉપર, બે પંખા.
સંડાસ
બાકી આ ગેંડી હાથ મોટું જોવા માટે, આ મિરર, કાચ, બાથરૂમ, આ ટોયલેટ. પાંચસો રૂપિયા મિત્રો, આનાથી વધુ તો કેવું હોય સારામાં સારું.
ગેલેરી.
હા, જો હશે આ ગેલેરી. વાવ, જો મિત્રો, આ છે ગેલેરી. અહીંથી તમને જો સામે ગૌશાળા દેખાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે ફરી પાછા આપણે તૈયાર થઈને જે મોટો ઠેલો હતો એને રજા આપી દીધી, ત્યાં મેં દીધો રૂમે. ને હવે નાની કીટ આપણે લઈ લીધી છે, જે આપણે જરૂરીની વસ્તુ હોય, બ્લેન્કેટ બ્લેન્કેટ તો શું હશે આપણે રેનકોટ ને છત્રી ને એવું બધી વસ્તુ. શું કહેશો?
બરાબર છે. હવે અમે જઈએ છીએ મેળો કરવા.
tarnetar મેળો કરવા ચાલો ચાલો એકદમ ફટોફટ. બાકી આમ તમે જોવો, આમ જોવો કેમ વ્યૂ આવે.
જઈ રહ્યા છીએ થાનગઢ તરણેતરના મેળામાં. અહીંયા આજુબાજુમાં સીન સિનેરી જુઓ, આ પાંચાલની ભૂમિ કહેવાય, લાલ પથ્થર. અને આ જગ્યા ઉપર પથ્થરોના ડુંગરા તમને જોવા મળશે, લાલ પથ્થર.
I never really know what's going on.
Thangadh મિત્રો આપણે પહોંચી ગયા છીએ. આ છે તેમનો ગેટ
Finally મિત્રો, આપણે તરણેતરના મેળામાં પહોંચી ગયા છીએ અને ગાડી મેકી દીધી છે એક જગ્યાએ પાર્કિંગમાં, આશ્રમમાં મેકી દીધી છે ગાડી.
આશ્રમમાં. આ જેટલા તમને જગ્યા દેખાય ને એ બધી જગ્યા પર પાર્કિંગ થઈ જવાનું છે.
હા, એક ગાડીના સો સો રૂપિયા પાર્કિંગ લે છે આ બધા. ઓહો, પાણી આખો ખટરો પાણી ભરી ગયો. બાકી બસ હવે અહીંથી અડધો કિલોમીટર આગું છે. તમને ત્યાં જઈને મેળાના દર્શન કરાવવું, ભોળાનાથના દર્શન કરાવવું. બાકી ચેનલમાં નવો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરી દો.
મારી જવડા જવડા ઢીંગલા મળે.
નો હોય, નો હોય, સાચું મળે?
અડધો કિલોમીટર હજી આગળ છે તરણેતર. આમ જોવો ને
લ્યા એલા, હા,
કવડો મોટો.
થોડા મોટા મોટા ઢીંગલા મળે. જો અડધો કિલોમીટર આગા છીએ હજી આપણે. જો મિત્રો, અત્યારે છે ને અહીંથી મંડપનું સ્ટાર્ટ થઈ ગયું છે અને મેળો હજી કાલથી ચાલુ થવાનો છે. તમે જો અત્યારથી માંડવા નાખી દીધા, પછી આમ તમને સગડોળ દેખાવાનું ચાલુ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, તમે મારી પાછળ તમે જુઓ તો ખૂબ જ સરસ મજાના જે સગડોળો આવી ગયા છે. તરણેતરના મેળામાં આપણે પહોંચી ગયા છીએ.
બરાબર છે. અને બે મિત્રો આપણા બાકી રહી ગયા હતા જે બતાવવાના, એ આ બે મોટી મોટી હસ્તી છે, ગોહિલ જય બ્લોગ્સ અને
બાકી આમ જોવો તો
શિયાળ અમીર ન્યુ બ્લોક.
શિયાળ અમીર બ્લોગ્સ.
શિયાળ અમીર ને આ ભાઈ જય ગોહિલ.
ગોહિલ જય.
બાકી જો આ સગડોળનું ફિટિંગ ચાલુ છે બધે હવે. બાકી હવે હું તમને મેળો બતાવી દઉં. મેળાની શરૂઆતમાં જ મિત્રો તમે જુઓ તો અજગર ગાડી આવશે, પછી આ મોટું જબર જે સગડોળ આવશે ગોળ, પછી આની પાછી તમે જુઓ તો હોડી રાઈડ, એમાં ઘણી બધી રાઈડો છે તમને અલગ અલગ જોવા મળશે. તો ટોરે ટોરા ખૂબ જ સરસ મજાની જે રાઈડો છે. હજી અમુક અમુક સગડોળો અહીંયા ફિટ થવાના પણ બાકી છે. તમે જુઓ એ આ સગડોળના પડ્યા છે હજી અહીંયા. એની પાછી મિત્રો એક હોડકી આવી ગઈ છે, એની બાજુમાં તમે જુઓ તો મોતકા કુવા આવી ગયા છે. પછી અહીંયા તો કંઈક અલગ જ રાઈડ છે નવી.
જોતા જઈએ અને બાકી
અહીંયા મિત્રો તમે જુઓ તો આ નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની હોડી છે.
બાકી તો આ મોતના કૂવા માટેનું જો મસ્ત ડીજે અહીંયા પડ્યું છે. આ મિત્રો તમે જુઓ તો તરણેતરના મેળામાં ખૂબ જ સરસ રાઈડ આવેલી છે. અહીંયા તમે બેહો એટલે તમને ઊંધા માથે આખા ઓલામાં તમને ફેરવશે. બાકી અત્યારે આપણે આવી ગયા છીએ અજગર ગાડી બાજુ. પછી અહીંયા જો ખૂબ જ સરસ મજાની નાના બાળકો માટેના જે વિમાન છે. પછી ખૂબ જ સારી એવી રાઈડો બધી અહીંયા તમે જુઓ. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ મોતના કૂવામાં, જે ઉપરથી કેવો વ્યૂ આવે છે ને એ જોવા માટે. બાકી અત્યારે તો હજી એક વસ્તુ ચાલુ નથી થઈ. બાકી તમે જોવો અહીંથી ઉપરથી વ્યૂ કેવો આવે છે ને, નીચે આપણે હાવ ઉપર જઈને જોવાનું છે. અહીંયા મિત્રો તમે જોવો તો અત્યારે ઉપરથી કંઈક આવો વ્યૂ આવે છે. અને અહીંયા તમે જોવો તો જે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને બાકી તમે જોવો મેળાનો વ્યૂ. મિત્રો આપણે મેળો નિહાળીને હવે જઈ રહ્યા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો તમે જુઓ તો અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતર મહાદેવ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
પોતાના પાપ નાશ કરી રહ્યા છે અને હવે આપણે આગળ જઈએ.
અત્યારે મિત્રો હું તમને લઈ જઈ રહ્યો છું ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
ભાઈ પાપ પુણ્યની બારીમાંથી પસાર થાય છે. જય શ્રી રામનું નામ લેતા લેતા નીકળે હો ભાઈ, નીકળે. જય શ્રી રામ. એટલે આ શું થયું? હા તારી આવ્યા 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 ભાઈ, આવ્યા આવ્યા. ઘડીક તો એવું લાગ્યું વચ્ચે હલવાઈ ગયા કે હું નીકળી ગયા ભાઈ. કેવું
બસ મિત્રો આપણા જે કાંઈ પાપ હતા એ ધોવાઈ ગયા, એની એવી માન્યતા છે. આપણે અહીંથી નીકળી ગયા, આપણા પાપ ધોવાઈ ગયા, હવે આપણે એમ માનવું. મિત્રો આપણે મેળો કરીને પાછા વી આવ્યા છીએ અને તમે જોવો તો અત્યારે આપણે દાબેલી લઈ લીધી છે. ફૂલ બાકાજી કે બોલાવવાની છે. તો અત્યારે મિત્રો આઠ ને પંદર એટલે કે હવા આઠ વાગી ગયા છે અને અત્યારે આપણે હવે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા માટે જલારામ બાપાના મંદિરે. તો પ્રસાદીમાં શું શું છે એ તમને હું બતાવું, અને વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરજો. અત્યારે મિત્રો તમે જો તો બટેટાનું શાક, ખીચડી અને કઢી,
મજા પડી જાય, મજા.
મજા આવી જાય જમવાની.